નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદીનો ઇન્ટરવ્યુ પડ્યો મોંઘો, સપામાંથી સિદ્દીકીની હકાલપટ્ટી. ઓલિમ્પિક્સની શાનદાર ઓપનિંગ સેરેમની, આજથી મેડલોનો જંગ શરૂ. શહેરમાં તસ્કરોને ઝડપી પાડવા ક્રાઇમ બ્રાન્ચ મેદાને. જીએસટી અંગે સજાગ રહેવા સૌરભ પટેલની સલાહ. સમાચારની શરૂઆતમાં વાત કરીએ, તાજેતરમાં જ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનો એક ઇન્ટરવ્યુ ઉર્દુ સાપ્તાહિક નઈ દુનિયામાં છપાયો અને જેને લઈને વિવાદોનો વંટોળ શરૂ થઈ ગયો. સમાજવાદી પાર્ટીના નેતા અને પત્રકાર શાહિદ સિદ્દીકીએ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનો એક ઇન્ટરવ્યુ છાપ્યો અને તેમાં મોદીએ 2002ના કોમી રમખાણો અંગે જવાબ આપતા જણાવ્યું હતું કે જો હું ગુનેગાર હોઉં તો ફાંસી લટકાવી દો, ને જેને લઈને રાજકીય આલમમાં ભારે ખળભળાટ મચી ગયો. પરંતુ સાદિક સિદ્દીકીના ઇન્ટરવ્યુથી મુસ્લિમ તુષ્ટિકરણમાં માનતી રાજકીય પાર્ટીઓમાં દોડધામ મચી ગઈ અને છેવટે સપાના પ્રવક્તાના જણાવ્યા અનુસાર સિદ્દીકી સપામાં છે જ નહીં. જોકે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સિદ્દીકીએ એ વાતને દોહરાવતા જણાવ્યું હતું કે હું પ્રથમ પત્રકાર છું અને પછી રાજનેતા. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે આ અંગે હું સપા સુપ્રીમો મુલાયમસિંહ જોડે પણ વાત કરીશ. પરંતુ આખરે પ્રશ્ન એ થાય છે કે એવું તો શું થયું કે સપાને સિદ્દીકીનો છેડો ફાડવા મજબૂર થવું પડ્યું? પરંતુ ફાઇનલી સાદિક સિદ્દીકીને મોંઘું પડ્યું મોદીનું ઇન્ટરવ્યુ, એ વાત હવે સ્પષ્ટ થતી નજરે પડી રહી છે. દર્શક મિત્રો, સમગ્ર દુનિયાની નજર હાલમાં લંડન તરફ છે, કારણ કે ઓલિમ્પિક્સની રંગે ચંગે ઉજવણી થઈને સ્ટેડિયમમાં અભૂતપૂર્વ ઉત્સાહ, રંગે રંગાનની રોશની વચ્ચે ભવ્યાતિ ભવ્ય પ્રારંભ થયો. બ્રિટનના મહારાણી એલિઝાબેથે ઓલિમ્પિક્સને ખુલ્લી મૂકી, જેના ઉદ્ઘાટન સમારોહમાં બ્રિટનની ભવ્ય સંસ્કૃતિની ઝાંખી નજરે પડી. રંગારંગ રોશનીની ચકાચાંદ વચ્ચે ઓલિમ્પિક્સની શરૂઆત થતા કરોડો ચાહકો ઝૂમી ઉઠ્યા હતા. ઓલિમ્પિક્સની ઓપનિંગ સેરેમનીમાં બ્લોક શોટ અને ફ્રેમ સ્પીડ જેવી એડિટિંગ ટેકનિકથી લંડન શહેરના અદ્ભુત દર્શન કરવા મળ્યા હતા. સૌથી પહેલા બ્રિટનનો રાષ્ટ્રીય ધ્વજ લહેરાવવામાં આવ્યો અને 3 કલાક સુધી ચાલેલો આ ભવ્ય કાર્યક્રમ 4 અબજથી વધારે લોકોએ ટીવી પર નિહાળ્યો અને લંડનમાં ભારતના ઐતિહાસિક ખેલાડીઓ 93 જેટલી સ્પર્ધામાં ભાગ લેશે. માત્ર ઉદ્ઘાટન સમારોહ પાછળ 235 કરોડનો જંગી ખર્ચ કરાયો છે. જોકે ભારતીય તીરંદાજો પોતાની કાબિલિયત પુરવાર કરવા આજે મેદાને પડશે.
તો શહેરમાં રોજબરોજ બનતી તસ્કરીની ઘટનાઓ અને સીજી રોડ વિસ્તારમાં શુક્રવારે થયેલી ચોરીના બનાવના પગલે તસ્કરોની ટોળકીને ઝડપી પાડવા હવે ક્રાઇમ બ્રાન્ચે પણ મેદાને પડ્યું છે. એક જ ટોળકી સેટેલાઇટ યુનિવર્સિટીને નવરંગપુરાની દુકાનોમાં ત્રાટકી હતી, જેને દબોચી લેવા પોલીસની જુદી જુદી ટીમો દોડતી થઈ ગઈ છે. માત્ર સીજી રોડ પર જ નહીં પરંતુ સમગ્ર પશ્ચિમ વિસ્તારમાં હાલમાં તસ્કરોનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે, જેને લઈને પોલીસની ઊંઘ હરામ થઈ ગઈ છે. જોકે સેટેલાઇટ વિસ્તારમાં અતિશ્રી કોમ્પ્લેક્સના સોના ચાંદીના શોરૂમ બ્રધર્સ જ્વેલર્સના તાળા તોડવાનો નિષ્ફળ પ્રયાસ કરનારી ત્રિપુટીએ બાજુની બેંકના સીસીટીવી કેમેરા ઉપર સ્પ્રે મારી દીધો હતો. જોકે તે અગાઉ આ ત્રિપુટી કેમેરામાં કેદ થઈ ગઈ હતી અને જેમાં એક ટી શર્ટ અને ટોપી તેમજ દાઢી વાળો યુવાન નજરે પડી રહ્યો છે. ત્યારબાદ સિરિયલ લૂંટના બનાવોમાં સીસીટીવી ફૂટેજના આ ત્રિપુટી હોવાનો જ પોલીસ માની રહી છે. જોકે પોલીસે ફૂટેજના આધારે તસ્કરોના ફોટા બનાવી તપાસ શરૂ કરી છે. તો રાજ્યના નાના ઉદ્યોગો અને ટેક્સટાઇલ તેમજ મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે હવે રાજ્ય સરકારે કમર કસી છે. ઉદ્યોગ મંત્રી સૌરભ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર નાના અને મધ્યમ કદના ઉદ્યોગો માટે રાજ્ય સરકારે નવી મેન્યુફેક્ચરિંગ નીતિ અને ટેક્સટાઇલ નીતિની જાહેરાત કરશે. પ્રોત્સાહન મળી રહે અને રોજગારીનું નિર્માણ થાય તે તેનો મુખ્ય ઉદ્દેશ છે. આ ઉપરાંત નાના અને મધ્યમ કદના ઉદ્યોગોને સ્પર્ધાત્મક બનાવવા અને તેના માટે નાણાકીય સહાય પૂરી પાડવા માટે Federation of Indian of Commerce and ઇન્ડસ્ટ્રીની Gujarat State Council, Gujarat Chamber of Commerce and Industry દ્વારા કોન્ફરન્સના ઉદ્ઘાટન પ્રસંગે સૌરભ પટેલે જણાવ્યું હતું કે એસએમઈ ક્ષેત્ર રાજ્ય અને દેશના આર્થિક વિકાસનો આધારસ્તંભ છે.
13ના ભાગરૂપે આજે નાના મધ્યમ ઉદ્યોગ માટેનો આજે કાર્યક્રમ રાખ્યો છે. એની અંદર ખાસ કરીને એ લોકોને પ્રોત્સાહન શું આપવું કે જેથી નાના ઉદ્યોગો ગુજરાતમાં વધારે મજબૂતાઈથી આગળ વધે, એમને નાણાં કઈ રીતે મળે. ગુજરાત સરકારનો પ્રયત્ન રહેશે અને રહેતો આવ્યો છે કે જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જે ગાઈડલાઇન્સ છે અને એની અંદર ગુજરાતની અંદર ગુજરાતની પ્રજા જે 100% જે ગુજરાતના બેંકોમાં ડિપોઝિટ કરે છે એ લોનો ગુજરાતની પ્રજાને મળવા જોઈએ. અમારો આગ્રહ રહેશે કે આજની તારીખમાં માત્ર 70% મળે છે, એ વધારીને નિયમ પ્રમાણે 100% કરવા જોઈએ. એની અંદર ગુજરાતના નાના ઉદ્યોગોનો હિસ્સો મોટા પ્રમાણમાં વધે એ પ્રમાણે અમારા સરકારના પ્રયત્ન રહેશે. હાઈકોર્ટનો જે 2 દિવસ પહેલા નિર્ણય આવ્યો કે બોમ્બે અને દિલ્હી ને જે પ્રમાણે ગેસ આપવામાં આવે છે, સસ્તો આપવામાં આવે છે, ગુજરાતને અન્યાય કરવામાં આવે છે, એ વહેલામ વહેલી તકે જો ગુજરાતના નાના ઉદ્યોગોને બી આપવામાં આવશે તો એ લોકોના પ્રોડક્શન કોસ્ટની અંદર ખૂબ મોટો ઘટાડો આવી શકે. અમારી માંગણી છે કે ગેસ પહેલાં સીએનજીમાં આપવો જોઈએ, પછી નાના ઉદ્યોગોને આપવો જોઈએ અને પછી વધે તો જ મોટા ઉદ્યોગોને આપવો જોઈએ, એવું અમારા સરકારનું સ્પષ્ટ વલણ છે.
આ ક્ષેત્રને આરબીઆઈના નિયમ મુજબ કેશ ડિપોઝિટ રેશિયોના 100% જેટલી લોન મળવી જોઈએ, જે હાલમાં મળતી નથી. તો અમલ થાય તે માટે આરબીઆઈએ પણ પ્રયાસ કરવો જોઈએ. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે આ ક્ષેત્રોમાં મૂલ્યવૃદ્ધિ દ્વારા રાજ્યમાં અંતિમ પ્રોડક્ટ તૈયાર અને તેનો મહત્તમ લાભ મળે તેવો પણ પ્રયાસ થશે. વાયબ્રન્ટ ગુજરાત 2013ને અનુલક્ષીને યોજવામાં આવેલી આ બીજી કોન્ફરન્સના ફિક્કીના એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર અને જીસીસીઆઈના પ્રેસિડેન્ટ મહેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે એસએમઈ સેક્ટરનો આર્થિક વિકાસ અને વૃદ્ધિમાં મહત્વનું યોગદાન હોવાની વાતો થઈ રહી છે, તેમ છતાં તેને જોઈએ તેવો દરજ્જો મળી રહ્યો નથી. તો દર્શક મિત્રો, આ તો થઈ આજના સમાચાર. વધુ સમાચારો માટે આપ જોતા રહો S Live News bulletin. નમસ્કાર.